जोहार, जय आदिवासी, जय भरमदेव, जय dhodiya samaj. काकाच्या બધા દોસ્તાર હાજા ને? તો દોસ્તાર तुम्ही कोदासा हा ऐकेला का का આપણે આજુબાજુ વાલો ક્યારે ક્યાં રાખે અરે તોયરની આપણો ગામનો લોક ભલો માણું બહુ હાજો, દુનિયાથી ત્યાં લેવા દેવા નાય, બહુ ભલો બહુ હાજો. હા કે तुम्ही ये વાતથી સહમત આજા હે का દોસ્તાર का तो બહુ ભલો પણ आहे જે ત્યાં દુનિયાથી લેના દેના ના મળે? અરે તાણે જો સ્વાર્થી જગામાં દુસરો કુણી ના મળે, ત્યાં કજે લેના દેના ના મળે, કારણ કે તો स्वार्थी आहे. जो ज्याला लेना देना आहे ને તો દુનિયારી ઘરથી સમાજ હારી ભાંડેત રહે આપણે ન્યાય હક્ક હારું, આપણે સમાજ હારું, આપણે ગાવા હારું, આપણે દેશા હારું. તો દુનિયાની નજરમાં બુરો બી જાય, ખરાબ બી જાય, કજે તો દુનિયા હારું દુનિયાથી લડેત રહે ત્યાર તો ખરાબ આખાય. ને જો બો આખે ને કહીએ તો બહુ ભલો માણું કુણાથી લેના દેના નહીં, તાણે જો હોય એ જગામાં સ્વાર્થી માણું કુણી ના રહે, તાણા ઘર ભલા ને તો ભલા, તાણે હારું તો બહુ હાજો રહે. એ વાત પટની કાને तुम्हा બધા દોસ્તાર.